હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઝટપટ ફટાફટ ફક્ત એક ચમચી પાણીમાં કૂકરમાં કઈ રીતે શક્કરિયા બાફી શકાય તેની રીત જોઈશું. એના માટે મેં શક્કરિયાને ત્રણથી ચાર પાણીથી સરસ રીતે ચોખ્ખા ધોઈ કાઢ્યા છે. બે રીતના શક્કરિયા લીધેલા છે, વ્હાઈટ અને આ રીતના થોડા ગુલાબી પડતા આવે છે એ લીધેલા છે. હવે આપણે કૂકર લઈશું. કૂકરમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલ જરૂરથી એક ચમચી જેટલું એડ કરજો, જેથી બિલકુલ નીચે ચોંટે નહીં. અને એમાં આપણે શક્કરિયા ગોઠવી દઈશું. જો શક્કરિયાની સાઇઝ બહુ વધારે મોટી હોય તો તમે એને બે કટકા કરીને પણ મૂકી શકો છો અને એકની ઉપર એક એમ રીતે પણ તમે વધારે શક્કરિયા આ રીતે બાફી શકો છો. તો અહીં મેં પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધેલા છે. હવે એમાં ફક્ત થોડુંક પાણી, હે ને, એક ચમચી મોટી જેટલું આસપાસ પાણી આપણે આ રીતે છાંટી દઈશું, વધારે નહીં એડ કરીએ. અને કૂકર બંધ કરીને એક સીટી મીડિયમ ફ્લેમ પર લઈ લીધેલી છે અને કૂકરને આપમેળે ઠંડુ થવા દઈશું અને પછી ઓપન કરીને જોઈએ છે તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા શક્કરિયા બફાઈ ગયા છે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે એકદમ ઝટપટ બફાઈ જાય છે પાંચ જ મિનિટમાં અને ટેસ્ટમાં પણ સારા લાગતા હોય છે. તમે ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.